જય હિન્દ દોસ્તો. ગુજરાતની ધરતીમાં આવા કંઈક ઐતિહાસિક સ્થળો આવેલા છે કે જ્યાં આપણે મુલાકાતે જતા હોઈએ છીએ, હા, એને જાણતા હોઈએ છીએ, એને માણતા હોઈએ છીએ. દોસ્તો, તાલધ્વજ નગરી એટલે કે આપણું પ્યારું તળાજા. મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ ઢાપાની સાથે અત્યારે હું અહીંયા જે આ ઊંચો ઊંચો પહાડ છે અને પહાડમાં આવેલી સદીઓ જૂની જે ગુફાઓ છે એની મુલાકાત હું લઈ રહ્યો છું. ત્યારે આ ડ્રોન દ્વારા લેવાયેલા આ વિડીયો તમે જોઈ શકો છો દોસ્તો. ખરેખર અવકાશી નજરથી આપણે જોઈએ ભાઈ તો એવી આ બધી છબીઓ આપણને નજરે પડે. આ હા હા, આપણને એમ થાય કે ભાઈ ભાઈ. દોસ્તો, તમે તળાજા નગરની માલિપા હોય અને આ ગુફાઓ તમે જો નથી જોઈ તો કદાચ તમે ઘણું બધું ગુમાવો છો. તમે તળાજા આવતા જતા હોય અને તમે આ ગુફાઓ, આ જુદા જુદા દેવસ્થાનકો દર્શન માટે તમે આવ્યા નથી તો તમે ઘણું બધું ગુમાવો છો. દોસ્તો, આ ત્રીજા ભાગની માલિપા પણ મારે તમને ઘણું બધું દેખાડવું છે, ઘણું બધું જણાવવું છે. તો હું અને મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ ઢાપા પાછી એ યાત્રા ચાલુ કરીશું આ ત્રીજા ભાગમાં. તમે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. ખરેખર કંઈક વિરાસતો આપણી આ જગ્યાએ આજે આપણને પોકારે છે. તમે આવો તો ખરા, તમે આવો તો ખરા. જય હિન્દ દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, બન્યા રહેજો. મારી સાથે છે આપણા પરમ મિત્ર સહદેવભાઈ. અને દોસ્તો, આપણે જોયું છે કે ભાઈ 2 માળનું મકાન, 3 માળનું મકાન એવું તો આપણે જોયું છે, પણ આ તમે જુઓ
ગુફાઓ પણ
આપણે સહદેવ અહીંયાથી બતાવીએ, લોકોને વધારે ખ્યાલ આવશે.
ચાલો ચાલો.
જુઓ દોસ્તો, વિડીયો તમે જોતા રહેજો, હું તમને શું દેખાડવા માંગુ છું ને એ તમે જુઓ. સામે એમ કે તળાજા નગરી છે, ત્યાંથી આ દ્રશ્ય તમે જુઓ. આ બધી ગુફાઓ છે, બરાબર છે. આ ગુફાઓનો પહેલો માળ, એની ઉપર બીજો માળ, એની ઉપર તમે જુઓ ત્રીજો અને એનાથી પણ ઉપર
ત્રીજો માળની ઉપર ટૂંકમાં માળ, ઘણા બધા ડુંગરોની અંદર કંડારવામાં આવે.
હા. તો દોસ્તો, અહીંયા જે તે સમયે ગુફાઓ અને અહીંયા પણ ઘણું બધું બુરાઈ ગયું હોય એવું આપણને લાગે, બરાબર છે. તો અહીંયા પણ ગુફાઓ હતી. હું તમને વિશેષપણે આગળ જઈને દેખાડું છું. સહદેવભાઈ આવો.
ચાલો.
હા
અને જે આ બાંધકામ કર્યું છે જે તે વખતના કડિયા કારીગરો દ્વારા, એ પણ કેટલા કોઠા સૂઝવાળા હશે કે માળની ઉપર માળ, ત્રણ ત્રણ માળ સુધી તો આપણને અહીંથી જ જે બાંધકામ જોવા મળે છે આજે.
હા હા. અને આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, આ ગુફાઓનો નીચેનો ભાગ છે, આખે આખું તમે જુઓ.
બરાબર. આ ગુફાઓનો બીજો ભાગ અને ગુફાઓનો એનાથી ઉપર પણ ત્રીજો ભાગ છે કે જાણે આખે આખા માળ બનાવ્યા હોય.
ત્રીજો ભાગ છે બનાવ્યા હોય.
તળાજા નગરીની માલિકા દોસ્તો, ખરેખર હું જેમ સાણા ડુંગરમાં બધી ગુફાઓ જોઈને અચંબિત થઈ ગયો તો એમ અહીંયા પણ બધી ગુફાઓ જોઈને અચંબિત થઈ ગયો. હું એટલું કહું કે ભાઈ ગુફાઓ તમે ગમે ત્યાંની જુઓ, બરાબર છે. સાણા ડુંગરની ગુફાઓ જુઓ, ખંભાલીડાની ગુફાઓ તમે જુઓ, બરાબર છે, કે તળાજાની બધી ગુફાઓ તમે જુઓ, તો ખરેખર આ બધી ગુફાઓ જે છે ને એમાં ઘણી બધી વસ્તુ તમને સામાન્ય જોવા મળશે. સામાન્ય મતલબ સરખે સરખી જ જોવા મળશે. ખરેખર આ વસ્તુ તો અસામાન્ય છે, બરાબર. આ ગુફાઓની અંદર જઈને હું તમને દેખાડું. અત્યારે તો બધું ઠીક છે, સમય જતાં ઘણું બધું પડી ભાંગ્યું હોય, પણ આમ જુઓ, હા હા, જે તે સમયે અહીંયા સાધુ સંતોના તપ હશે ભાઈ.
હા,
અહીંયાથી પણ આપણે જઈએ. ચામાચીડિયા બોલી રહ્યા છે. આ તો એનું ઘર થઈ ગયું હોય ભાઈ, એ તો બોલે.
અને આઝાદભાઈ, સાંજના સમયે પણ આપણે આ ગુફાઓને નિહાળીએ તો કદાચ મારા ખ્યાલ પ્રમાણે થોડોક અલગ જ આપણને અનુભવ રહેતો હશે.
હા, અને તમે જોયું બધી બાજુથી આપણે ગુફામાં આવ્યા તો ગુફાની અંદર સૂર્યપ્રકાશ કેવો જબરદસ્ત પડે, તેજ પુંજ જાણે આવતો હોય.
હા હા, સૂર્યપ્રકાશ બધી ગુફાઓ મેં નિહાળી તો બધી ગુફાની અંદર પ્રકાશ અને હવા અને પાણીના ટાંકાઓ જોયો તો જે તે સમયે પાણી પણ ઉપર ડુંગર ઉપર જ સંગ્રહ થઈ જાય તેવું આ ગુફાઓને જોતા લાગી રહ્યું છે.
હમ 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 વાહ ભાઈ વાહ, આવો આવો દોસ્તો, હવે અમે ઉપર જઈ રહ્યા છીએ. ખાસ કરીને અહીંયા આવો ત્યારે તમારે બૂટ ચપ્પલ વ્યવસ્થિત મજબૂત પહેરવા.
પાકું છે.
હા હા, અહીંયાથી એક નજારો તમે જોઈ લો.
ગુફાઓની વચ્ચેથી નીકળતો આ રસ્તો. હા
ગુફાઓની વચ્ચેથી નીકળતા રસ્તાઓ ભાઈ, અને આખે આખું દેરાસર, ગુફાઓના માળ.
હા,
ચાલો જઈએ. અને દોસ્તો અહીંયા એક પાળીઓ છે, વાહ ભાઈ વાહ, પાળિયાના પણ આપણને દર્શન થયા છે દોસ્તો. જય હો. અહીંયા કોઈ પાળીઓ છે દોસ્તો, વાહ ભાઈ વાહ. મેં ઉપર ઉપર જઈ રહ્યા છીએ, પરસેવા રેબ જેબ અમારી હાલત.
<laughs> પરસેવો ઘણો બધો થઈ ગયો છે, પણ અમને પરસેવા કરતા જે આનંદ છે ને તે બહુ માણવાની.
સહદેવભાઈ, એનો આનંદ છે ને,
અને
આ આપણે નહોતી દેખાડી કેમ દોસ્તો?
હા,
અહીંયા એક ગુફા આવે છે વચ્ચે, તમે જુઓ કેટલી ગુફાઓ, કેટલી ગુફાઓ. આવો, હા હા, ઓહો, વાહ ભાઈ, અહીંયા ગણપતિજીનું સ્થાપન છે દોસ્તો, તમે જોઈ શકો છો. હનુમાનજી પણ છે કદાચ. આપણે એક જ મિનિટ જઈએ અંદર દર્શન કરવા માટે, દેખાડતો હોઉં.
હા
ભલું કરે ભગવાન. હે ગણપતિ બાપા, હે હનુમાનજી મહારાજ. દોસ્તો, આ એક ગુફા છે. આપણે અહીંથી ઉપર જઈએ.
હા, અહીંયાથી પણ રસ્તો છે, પણ એ ત્યાં જ મળી જશે તો આપણે
અહીંયા એક ગુફા છે ઉપર, કેમ આવો.
હા અહીંથી.
તાલ ધ્વજ નગરીની સંપૂર્ણ યાત્રા.
હા, પરિક્રમા આપણે સાથોસાથ તાલધ્વજ નગરીની થઈ ગઈ છે.
હા, 100%. હા, વાહ ભાઈ વાહ. ઓહો,
અહીં પણ એક મોટી ગુફા આવેલી છે.
અહીંયા પાછી વિશાળ ગુફા છે. તમે છે ને સહદેવભાઈ 2 મિનિટ અહીંયા બેસો પગથિયે, હું ગુફા દેખાડતો હોઉં.
હા
સહદેવભાઈ આપણા થાકી ગયા છે, પાછો થેલો ઉપાડ્યો છે એમણે. હા દોસ્તો, અહીંયા એક ગુફા છે, મારે તમને દેખાડવી છે, નિહાળતા રહેજો વિડીયોને. અહીંયાથી પાણી બાણી પીવો છે આરે.
હા,
વાહ ભાઈ વાહ. આ પણ એક ગુફા છે દોસ્તો. આ પણ નીચે જે પ્રમાણે હતી થોડીક એને પ્રમાણે જ છે. વાહ ભાઈ વાહ. વિશેષ આનંદ એ છે કે આ ગુફામાં કોઈ જગ્યાએ કચરો નથી. વાહ, પ્રકાશનો તેજ પુંજ જાણે સામે આવતો હોય, અલગ જ પ્રકારનો આનંદ છે ભાઈ. બધી ગુફાઓ. અહીંયા વિશેષ કૂવો છે મોટો.
મારા સહદેવભાઈ થાકી ગયા છે.
થોડોક વધારે પરસેવો આઝાદભાઈ થઈ ગયો, પણ ખૂબ આનંદ છે કે તમે
પાણી પાવ મને, પાણી પાવ.
થોડુંક ઠંડુ પાણી તમે પણ પી લ્યો.
દોસ્તો, હા, હવે તો ધીમે ધીમે આ એક ખાલી ખંડ તમને દેખાડી દો. શાંતિકુંડ એવું અહીંયા લખ્યું છે. આપણે ઉપર જઈએ. વાહ, આ જૈન દેરાસરનો ગેટ આવી ગયો દોસ્તો.
સરસ મજાનું લક્ષ્મી માતાનું કદાચ અને welcome gate તમે જુઓ આપણે તો બસ એક અદ્ભુત વારસાના આપણને દર્શન.
હા હા.